ભરૂચની નવજીવન સ્કૂલ નજીક ઝૂંપડપટ્ટીમાં પ્રાથમિક સુવિધા પૂરી પાડવા આપના આગેવાનો મેદાનમાં ઉતર્યા હતા. ભરૂચ નગરપાલિકાને રજૂઆત કરી છે.
અને ધમકીમાં એવું કહેવામાં આવે છે કે તમે વધારે અવાજ કરશો ને તો તમારા ઘર ઝૂંપડાઓ ઉપર બુલડોઝર ફેરવીને તમારી જગ્યા ઉપરથી તમને ભગાડીશું.
ભરૂચ આમ આદમી પાર્ટી દ્વારા નગર સેવા સદનની કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ભરૂચ શહેરની નવજીવન સ્કૂલ નજીક આવેલા ઝૂંપડપટ્ટીમાં પ્રાથમિક સુવિધાઓના અભાવના પગલે નગર સેવા સદનના અધિકારીઓ તેમજ પદાધિકારીઓને રજૂઆત કરવામાં આવી હતી. સ્થાનિકોને સાથે રાખી કરાયેલી લેખિત રજૂઆતમાં કહ્યું છે કે નવજીવન ઝૂંપડપટ્ટી વિસ્તારમાં વર્ષોથી પીવાના પાણીની સમસ્યા રહી છે. ગટર અને વીજળી સહિતની પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે. આ અંગે વારંવાર રજૂઆત કરવા છતાં સ્થાનિકોની સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી. ત્યારે સ્થાનિકોને પ્રાથમિક સુવિધાઓ મળી રહે તે માટે માંગ કરવામાં આવી હતી અને આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના પ્રમુખ પિયુષ પટેલ સહિત આગેવાનો જોડાયા હતા.
હું ડોક્ટર જેતલ બ્રહ્મભટ્ટ, ભરૂચ રહેવાસી. અત્યારે હું આ લોકોનો અવાજ બનીને અહીંયા ઊભી રહી છું. એની પાછળ એક જ કારણ છે કે ત્યાંના રહેવાસીની એક દીકરી મારા ત્યાં કામ કરે છે અને એ અવારનવાર રડતી હોય છે કે અમારા ત્યાં પાણી નથી બેન, ખાવા માટે અ, અનાજ છે પણ એ, અ, સ્વસ્થ માટે કોઈ પણ અ, ચોખ્ખાઈ નથી, જેના લીધે એ અવારનવાર ત્યાં આગળ બીમાર બીમારીઓ ફેલે છે. તો મેં જાતે ત્યાં પહેલા સર્વે કર્યું હતું અને ત્યાં આગળ મેં જોયું હતું કે એટલી ગંદકી અને એટલો ખરાબ પરિસ્થિતિમાં એ લોકો રહે છે કે ત્યાંના નવજાત શિશુઓનો જન્મ થયો હોય ને એ વધારે ત્યાં આગળ બીમારીથી બીમાર પડતા હોય ને અ, એમને પેરાલિસિસ જેવા પ્રોબ્લેમો થઈ શકે છે. એવી મારી જે ડોક્ટરી લાઈન છે એની અંદરથી મેં અ, જોયું છે. બીજી વસ્તુ કે જ્યારે એ લોકોને અ, મત લેવાના હોય છે, દરેકે દરેક જે તે સરકાર ત્યાં આગળ જાય છે, આવેલી છે, ત્યારે ત્યાં જઈને વોટની ભીખ માંગે છે. પણ જો એ વોટની ભીખ માંગે છે તે પછી એ લોકોની કોઈ જવાબદારી બનતી નથી. એવું નથી કે સરકાર તમને ગ્રાન્ટ નથી આપતી, પણ તમે પૂરતો એનો ઉપયોગ પોતાના માટે કરો છો પણ ગરીબો માટે નથી કરતા. અને આજે એ લોકોને એવું કહેવામાં આવે છે કે તમારા વોટથી જ અમે નહીં જીતીએ, તમારા વોટ વગર બી અમે જીતીને બતાવીશું.
ભરૂચ નગરપાલિકા ઉપર આજે અમે સૌ આવ્યા છે સ્થાનિક લોકોને સાથે લઈને. ભરૂચ નગરપાલિકા વિસ્તારની અંદર આવતી નવજીવન સ્કૂલની પાછળ જે ઝૂંપડપટ્ટી છે, આ ઝૂંપડપટ્ટીની અંદર કમસે કમ ત્રણસો સાડી ત્રણસો ઝૂંપડા આવેલા છે. ઘણા લોકોને એમાંથી ગટરની વ્યવસ્થા નથી, ઘણા લોકોને સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા નથી, પીવાના પાણીની વ્યવસ્થા નથી ને પીવાનું પાણી ઘણી વખત આવે છે તો એકદમ ડોળું પાણી આવે છે. આ લોકો જ્યારે મત લેવાના હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના લોકો ત્યાં આગળ મોટી મોટી ભાષણબાજી કરતા હોય છે, ઘરે ઘરે જતા હોય છે અને જ્યારે જીતી જાય છે ત્યાર પછી આ લોકોની તકલીફો એ લોકોને દેખાતી નથી. જ્યારે ઇલેક્શનો આવે ત્યારે એ લોકો એમની તકલીફો લઈને એમની પાસે જતા હોય છે, એમને વારે વારે કહેતા હોય છે કે અમે તમારી તકલીફો દૂર કરીશું, પરંતુ જેવા જીતી જાય એટલે આ લોકો એમની તકલીફોને ભૂલી જાય છે. એટલે આજે આમ આદમી પાર્ટી દ્વારા અહીંયા એમને યોગ્ય રજૂઆત કરવા માટે આવે છે. સ્થાનિક લોકોને સાથે લઈને આ તમામ લોકો વેરો ભરવા માટે તૈયાર છે.
એ લોકોને સુવિધાઓ મળવી જોઈએ. ભરૂચના જ લોકો છે, પચાસ પચાસ સાઠ સાઠ વર્ષથી વસતા લોકો એક જગ્યા ઉપર, એમના નામે એમની ઝૂંપડી પણ એ લોકો કરીને નથી આપતા. ના તો એમને વેરો ભરવા માટે કોઈ છૂટછાટ આપે છે, ના એમને કોઈ સુવિધાઓ આપે છે. તો મત શું કરવા માટે એ લોકોના લે છે એ મને ખબર નથી પડતી. જ્યારે ગુજરાતની અંદર બત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી જ્યારે શાસન કરી રહી હોય, સાંસદ મનસુખભાઈ વસાવા જ્યારે સાતમી ટર્મ ચાલુ થઈ ગઈ, અહીંયા ભરૂચના ધારાસભ્યો જ્યારે ભાજપના છે આજે વીસ વીસ વર્ષથી, તેમ છતાં પણ આ લોકોને કોઈ પણ પ્રકારે સુવિધા નથી મળી, એ ખૂબ દુઃખની બાબત છે. અમે આશા વ્યક્ત કરીએ છીએ કે આ લોકોને તમામ જે સ્થાનિક લોકો છે એ લોકોને સુવિધાઓ મળે એવી આશા વ્યક્ત કરીએ છીએ.